દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠામાં શિક્ષણ જગતને લાંછનરૂપ કિસ્સો સામે આવ્યો. સાબરકાંઠાનું શિક્ષણ તંત્ર લાજવાયું. ધોરણ 10માં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ. બર્થડે કેક કાપવાના બહાને કરાયું દુષ્કર્મ. ધોરણ 10માં અંગ્રેજી અને સંસ્કૃત વિષય ભણાવતા શિક્ષકે આચર્યું દુષ્કર્મ. ઈડર રોડ પર આવેલા ગેસ્ટ હાઉસમાં કરાયું દુષ્કર્મ. 2 કલાક સુધી દુષ્કર્મ આચરતા સગીરાની સ્થિતિ લથડી. સગીરાની સ્થિતિ બગડતા સિવિલ હોસ્પિટલ મૂકી શિક્ષક થયો પલાયન. પોલીસે શિક્ષકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળાનો બનાવ. રાહુલ પરમાર નામના શિક્ષક સામે નામ ફરિયાદ દાખલ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ પથકમાં ફરિયાદ નોંધાવાતા ખળભળાટ. સ્કૂલ વહીવટી તંત્ર સહિત વાલી જગતમાં પણ ગંભીર પ્રત્યાઘાત પડ્યા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.